નમસ્કાર મિત્રો, આજે એક ટેક્સટાઇલના એવા આર્ટ ફોર્મની વાત હું લઈને આવ્યો છું કે જે ગુજરાતમાં અત્યારે તો ધીમે ધીમે એ નામશેષ થવાના આરે છે, પણ અમુક ફેમિલી છે કે જે એ કળા સાથે પૂરેપૂરા સમર્પિત છે અને એ કળાને એમણે નેશનલ લેવલ સુધી પહોંચાડીને શિલ્પ ગુરુ એવોર્ડ અને પદ્મશ્રી લેવલના એવોર્ડ્સ પણ જીતી ચૂક્યા છે. એ આર્ટ ફોર્મનું નામ છે માતાની પછેડી. તમે કદાચ આ આર્ટ ફોર્મના નામ સાથે પરિચિત નહીં હો, પણ તમે એ આર્ટ ફોર્મ જોયું તો ઘણી વખત હશે. રોડ સાઈડે ઘણી વખત તમને માતાની પછેડી અમદાવાદના ઘણા એરિયામાં ત્યાં કામ કરતા કારીગરો તમને જોવા મળ્યા હશે. આ પ્રચલિત થયેલું આર્ટ ફોર્મ માતાની પછેડી તરીકે ઓળખાય છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને આજે હું તમને લઈને આવ્યો છું અમદાવાદના વાસણા વિસ્તારમાં માતાની પછેડીના ઉત્કૃષ્ટ કલાકાર એવા ચંદ્રકાંતભાઈ ચિતારાના ઘરે. આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો એ ચંદ્રકાંતભાઈનું વર્ક સ્ટેશન છે, આ એમનો સ્ટુડિયો છે. અહીં જ ચિતારા ફેમિલી અને તેમના આસપાસના સગાવાલાઓનું જે આખું એક ટીમ છે તે આ મોટા ટેબલ પર માતાની પછેડીનું ચિત્રકામ કરે છે. આ વિડીયોમાં તમને આ આર્ટના બધા પાસાની માહિતી મળશે. આ આર્ટ ફોર્મના ઉદ્ભવની કથા પણ ઘણી રસપ્રદ છે. વિગતવાર વાત કરું તો પહેલાના જમાનામાં જ્યારે દેવી પૂજક સમાજના લોકોને મંદિરમાં પ્રવેશવાની મનાઈ હતી અને પોતાના દેવીને, પોતાના ઈષ્ટદેવને જ્યારે ભક્તિભાવથી એની પૂજા અર્ચના કરવાની મનાઈ હતી, ત્યારે એ સમાજના લોકોએ પોતાની માતાને પોતાના આર્ટ ફોર્મ દ્વારા રજૂ કરીને તેમના પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવાનું બીડું ઝડપ્યું અને અત્યારે એ સમાજના લોકોએ એટલું નામ કાઢ્યું, એ આર્ટને એટલી ઊંચાઈ પર લઈ ગયા કે આજે એ મોટા મોટા બંગલાઓમાં, મોટા મોટા ફાર્મ હાઉસમાં એક સરસ આર્ટ પીસ તરીકે ડ્રોઈંગ રૂમની શોભા વધારે છે. એ આર્ટ ફોર્મ છે માતાની પછેડી. સામાજિક બહિષ્કાર પામેલા લોકોએ જ્યારે આર્ટને પોતાનું હથિયાર બનાવ્યું અને આર્ટને એક એવી શ્રદ્ધા સાથે જ્યારે બીડું ઝડપ્યું ત્યારે આટલી જબરદસ્ત આર્ટ ગુજરાતને જોવા મળી અને એ આર્ટ તમે જોઈ શકશો કે કેટલું ઝીણવટભર્યું કામ અને કેટલી મહીન કારીગરી આમાં લાગેલી છે.
નમસ્તે, મારું નામ નીરલ છે અને અમારી ફેમિલી ચિતારા ફેમિલી, જે માતાની પછેડી ક્રાફ્ટને 700 વર્ષથી આ કળા ચાલી રહી છે, એ generation to generation, father to son pass on થાય છે.
મારું નામ કરણ છે. હું માતાની પછેડીના અંદર નવમી જનરેશન છું. હું માતાની પછેડીને આગળ વધારવા ઈચ્છું છું. હું મારા પપ્પા સાથે આ આર્ટ ફોર્મ શીખી રહ્યો છું.
ચિત્રકામ કે ચિત્રકારી કરતા વ્યક્તિ, એના ઉપરથી નામ પડ્યું છે ચિતારા. એટલે આ જે ચિતારા ફેમિલી છે એ લોકો માતાજીની પછેડીનું ચિત્રકામ કરીને પોતાની આર્ટ આગળ ધપાવી રહ્યા છે. જેમના વર્કિંગ સ્ટુડિયોમાં હું અત્યારે છું એવા ચંદ્રકાંતભાઈ ચિતારા, એમની વાત કરીએ. એમના પહેલા એમના પપ્પા એટલે કે ભુલાભાઈ દાદાની વાત કરીએ. ભુલાભાઈ દાદા એ એક એવા વ્યક્તિ કે જેમણે આ આર્ટ ફોર્મને પોતાના ઘરમાંથી કાઢીને નેશનલ લેવલે અને પછી ક્રમશઃ ઇન્ટરનેશનલ લેવલ સુધી એની ખ્યાતિ પ્રસરાવી. ભુલાભાઈ ચિતારા પોતે એકદમ અદના માણસ, એકદમ સામાન્ય માણસ, પણ એમની ધગશ અને આ આર્ટ ફોર્મ પ્રત્યેની એમની નિષ્ઠા હતી એ આ આર્ટ ફોર્મને નેશનલ લેવલે પહોંચાડવામાં તેમણે સક્ષમ રહ્યા અને ક્રમશઃ તેમણે છેલ્લે શિલ્પગુરુનો એવોર્ડ જીતવા માટે પણ નસીબદાર રહ્યા.
જ્યારે શરૂઆત થઈ ત્યારે એને માતાની પછેડી નહીં પણ માતાનો ચંદરવો કહેવામાં આવતું હતું. અને એ માતાનો ચંદરવો જે શરૂઆતમાં માટીના બ્લોક્સ છે અને અડધું હેન્ડ ડ્રોઈંગ છે, એવી રીતે એનું મિક્સચર હતું અને એવી રીતે જ માતાનો ચંદરવો તરીકે એને પૂજવામાં આવતા હતા. પણ ધીમે ધીમે જેમ સમય ગયો અને મારા દાદા ભૂલાભાઈ એમને એ સમજ્યું કે આ માત્ર માતાની ચૂંદડી કે માતાની પાછળ રાખીને જે લોકો પૂજા કરે છે એનાથી કંઈક વિશેષ છે અને એને એક કલાત્મક રીતે એને મહત્ત્વ એમનું સમજ્યું અને એ મહત્ત્વને આગળ વધારવા માટે મારા દાદા ભૂલાભાઈએ ગવર્મેન્ટ સાથે જોડાયા, હેન્ડીક્રાફ્ટ છે અને અલગ અલગ એમના સેક્ટર છે, ગરવી ગુર્જરી એવી રીતે, અને એની સાથે જોડાઈને એમને ટેક્સટાઇલમાં સ્થાન અપાવ્યું કે આ એક કલા છે, વારસો છે જે અમે સાચવી રાખ્યો છે અને આજે પણ એને આગળ ધપાવવાની પૂરજોર પ્રયત્નો કર્યા. દાદાને સૌથી પ્રથમ અવોર્ડ 1965માં સ્ટેટ એવોર્ડ મળ્યો, 1971માં એમને પહેલો નેશનલ એવોર્ડ મળ્યો. અને માતાની પછેડીની ઘણું બધું કામ કર્યું, એની સાથે સાથે એમને ઘણા અવોર્ડો, ઘણી બધી મેગઝીનોમાં સ્થાન મળ્યું, પત્રકારો દ્વારા એમના ઘણા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા અને એ બધું કામ એમને એટલું કર્યું કે આજે અમે એવું ગર્વની સાથે કહી શકીએ કે અમારી જવાબદારી છે કે હવે અમે આ કળાને આગળ લઈ જઈએ અને આ કળાને વિસરવા ના દઈએ. મારા દાદાએ તો આ કળામાં કામ કર્યું, પણ એની સાથે સાથે મારા પપ્પાને પણ એમાં જોડાઈને શીખવાડ્યું. માતાની પછેડીનો જે હાથથી ડ્રોઈંગનો ક્રેઝ વધવા લાગ્યો, કેમ કે લોકો વધારે અપ્રિશિએટ કરવા લાગ્યા હાથેથી ડ્રોઈંગ થયેલી માતાની પછેડી. પપ્પાએ શરૂ કરેલી લેગસી છે. તો પછી પપ્પાએ અહીંયા ઘણા ખરા રિસર્ચ કર્યા, ઘણું ખરું માતાની પછેડીમાં એક્સપેરિમેન્ટ કર્યું અને ત્યારથી નવા કલરો પણ માતાની પછેડીમાં જોડાયા, બ્લુ, યલો, ગ્રીન. તો એવી રીતે જ માતાની પછેડીનું એક અપગ્રેડેશન વર્ઝન બનતું ગયું કે જ્યાં જે પછેડી બ્લોક પ્રિન્ટિંગમાં રેડ, બ્લેક અને વ્હાઇટથી શરૂ થઈ હતી, આજે તમને ઘણા ખરા અલગ અલગ કલર્સમાં ફૂલ હેન્ડ ડ્રોન એવી માતાની પછેડી તમને જોવા મળે છે.
પપ્પાને ઘણા ખરા અવોર્ડ મળ્યા છે, સ્ટેટ, નેશનલ, શિલ્પગુરુ અવોર્ડ, અને એ 2005માં બકિંગમ પેલેસ ઇંગ્લેન્ડ પણ જઈને આવ્યા એમના ડેમોન્સ્ટ્રેશન માટે. તો એ ઘણું બધું એમને આ કળા પાછળ યોગદાન આપ્યું છે. મારા દાદાજી, મારા પિતા બંને આ જે કળાને જાળવી રાખવા માટે, આ વારસાને આગળ ધપાવવા માટે ઘણું ખરું પોતાના જીવનનો અમૂલ્ય ફાળો આપ્યો છે. માતાની પછેડીની પ્રોસિજરની વાત કરીએ તો માતાની પછેડીમાં પારંપરિક રીતે અમે માદરપાટ કોટન કપડાનો વપરાશ કરીએ છીએ, જેમાં સ્ટાર્ચ હોવાના કારણે અમે ઓવરનાઇટ એને સાદા પાણીમાં ભીગોવીને રાખીએ. સવારે એને પાછું એકવાર સાદા પાણીમાં ધોઈ દઈએ અને પછી જે હરડે આવે, માયરોબલન, એ આમ તો ડાયજેશન સિસ્ટમ આપણી બોડીમાં પણ હેલ્પ કરે, એવી જ રીતે ફેબ્રિકને પણ સારી રીતે કલર અબ્ઝોર્વ કરી શકે, ડાયજેસ્ટ કરી શકે એમાં મદદ કરે છે. તો અમે 15થી 20 મિનિટ એના પેસ્ટમાં કાપડને પલાળી રાખીએ, એના પછી એને સૂકવવામાં આવે. સારી રીતે સુકાઈ જાય એના પછી એમાં ડ્રોઈંગ પ્રોસિજર શરૂ થાય. જે ડ્રોઈંગ પ્રોસિજર છે એનો કાળો કલર છે એને અમે 25થી 30 દિવસ પહેલાં એની શરૂઆત કરી દઈએ બનાવવાની, કેમ કે એને અમારે છે ને ફર્મન્ટ કરવો પડે. એ જે કલર છે એ રસ્ટેડ આયરન, જેગરી અને વોટરનું ફર્મન્ટેશન છે, જેને અમે 20 to 25 days સુધી એકદમ એર ટાઈટ કન્ટેનર કે પોટમાં બાંધી રાખીએ, જેનાથી એ કાળો કલર છે સરસ રીતે પાણીમાં ભેળવાઈ જાય. પછી એ પાણીને અમે કલેક્ટ કરીને જે કચુકા પાવડર છે, આંબલીનો બીજનો પાવડર, એની સાથે મિક્સ કરીને કૂક કરીએ. એ કૂક કરીને એને ગાળવામાં આવે અને એવી રીતે અમારી બ્લેક કલરની નેચરલ ઇંક તૈયાર થાય, જે અમે કાપડ પર જેનાથી દોરવાનું શરૂ કરીએ. અને એની સાથે સાથે કલમ, જે અમે બામ્બુ સ્ટિક, જે વાંસની લાકડી હોય છે એમાંથી બનાવીએ છીએ, એને શાર્પ કરીને. પછી ત્યાંથી ડ્રોઈંગ પ્રોસિજર શરૂ થાય. ડ્રોઈંગ પ્રોસિજરમાં એવું હોય કે માતા જે હોય છે એ તમારી પોતાની જે વાર્તા છે, જે આર્ટિસ્ટ છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે એને કઈ વાર્તા અને કઈ માતાનું ચિત્રણ એની પછેડીમાં કરવું છે. જે ડ્રોઈંગ ખતમ થઈ જાય એના પછી એમાં કલર ફિલિંગની પ્રોસેસ શરૂ થાય, જેમાં ફટકડીથી લાલ રંગ, ઇન્ડિગોથી બ્લુ કલર, કાથાથી બ્રાઉન કલર, હીનાથી ગ્રીન કલર, હળદરથી અમે યલો કલર જેવા વિવિધ કલરો અંદર કલર ભરીએ છીએ. એના પછી અમારે રિવર વોશિંગ માટેની પ્રોસિજર હોય, જેમાં વહેતા પાણીમાં વોશ કરવાથી જે એક્સેસ કલર છે એ પાણીમાં ધોવાઈ જાય છે અને વહેતા પાણી સાથે જતો રહે છે. એ વોશિંગ પછી અમે બોઇલિંગ પ્રોસિજર કરીએ છીએ. બોઇલિંગ પ્રોસિજરમાં અમે ધાવડી ફૂલનો વપરાશ કરીએ, જેના કારણે એકબીજા સાથે કલર ચોંટે નહીં, એકબીજાને દાગ ન છોડે, એના માટે 100 ડિગ્રી ટેમ્પરેચર ઉપર બોઇલિંગ કરીને કલરને પાકો કરે. એના પછી અમે એ જ કાપડને ધોઈ દઈએ છીએ સાદા પાણીમાં અને એ રીતે અમારી માતાની પછેડી તૈયાર થાય છે.
સામાન્યતઃ માતાની પછેડીમાં જે કાપડ હોય છે તેને ચારે બાજુથી સેન્ટર નક્કી કરીને એ સેન્ટરમાં મુખ્ય દેવીમાનું જે ચિત્ર બનાવવામાં આવે છે અને એ ચિત્રની આજુબાજુ ખુલ્લો ભાગ છે ત્યાં બધા અલગ અલગ મોટિફ્સ ચિતરવામાં આવે છે. કુદરતી પશુ પક્ષીઓના ડ્રોઈંગ્સ કરવામાં આવે છે. સૌથી પહેલાં પેન્સિલ વર્ક કરીને બ્લેક આઉટલાઇન કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં રંગપૂર્ણી કરવામાં આવે છે.
જે મુખ્ય કલાકાર છે તે ઇંકની આઉટલાઇન કરતા હોય છે અને ફેમિલીના અન્ય મેમ્બર્સ રંગપૂર્ણી કરીને આ માતાની પછેડીના આર્ટ ફોર્મમાં પોતાનો પણ સહયોગ ભજવે છે.
આજે પણ ગુજરાતના ઘણા એવા ગામડાઓમાં જે મંદિરો છે એમાં ત્રાંબાના ઘડાઓ કે માટીના ઘડાઓમાં 500થી 700 વર્ષ જૂની પછેડીઓ મળે છે. એ જીર્ણ શીર્ણ થઈ જાય છે તો એને રિસ્ટોર કરાવવા માટે પપ્પાની મદદ લે છે. અને પપ્પાએ ઘણા એવા ગામડાઓમાં ગયા છે, એવા મંદિરોમાં ગયા છે કે એ પછેડીને ફરીથી રિવાઈવ કરી શકે, એને ફરીથી સારી સ્થિતિમાં લાવી શકે, તો એ પણ કામ અમે કરીએ છીએ.
માતાની પછેડી આમ જોવા જઈએ તો એક હરતું ફરતું મંદિર કહેવાય એટલી એની પવિત્રતા છે. જૂના જમાનામાં જ્યારે દેવી પૂજક લોકો જે નોમેડિક હતા, જીપ્સી લાઈફ જીવતા હતા, ત્યારે એમને એક ગામથી બીજે ગામ જવા માટે જે સ્થાયી મંદિર હોય એ અથવા એમની મૂર્તિ લઈ જવી શક્ય ના હોય, ત્યારે એમણે પછેડી પર ચિતરાયેલા દેવીમાના આ ચિત્રોને મંદિરનું મૂર્ત રૂપ માનીને એક ગામથી બીજે ગામ જ્યારે એ લોકો સ્થળાંતર કરે ત્યારે આ માતાની પછેડી એમના માટે એક મંદિરની પવિત્રતા ધરાવતું એક જીવતું જાગતું મંદિર બની રહે એ હદની એ માન્યતા ધરાવતા હતા.
માતાની પછેડીમાં અમને ઘણા બધા જગ્યાએ સ્થાન પણ મળ્યું છે, જેવી રીતે કે સ્વિસ મ્યુઝિયમ છે, એની અંદર કલેક્શનમાં મારા પિતાનું કામ છે. એની સાથે સાથે રોમ મ્યુઝિયમ જે કેનેડામાં આવ્યું છે, રોયલ ઓન્ટેરિયો મ્યુઝિયમ, એમાં પણ મારા પપ્પાના બે પેઇન્ટિંગ્સ છે. પછી એલ્બર્ટ મ્યુઝિયમ જે વીએનએ મ્યુઝિયમ છે એની અંદર પપ્પાના પેઇન્ટિંગ્સ છે. એની સાથે સાથે જાપાનનું ટોક્યો મ્યુઝિયમ, એમાં પણ પપ્પાના પેઇન્ટિંગ્સ છે. દેશથી જ નહીં પણ વિદેશથી પણ એટલા બધા લોકો અમારા ત્યાં આવે છે શિયાળામાં કે એ લોકો વન ડે વર્કશોપ કરે છે, ઘણું બધી ખરીદી કરવા માટે પણ અમારા ઘરે આવે છે. કે એમને કળા સાથે એટલો પ્રેમ છે કે એ લોકો અહીંયા રહીને આ બધી કળા શીખે છે. કોઈ કોઈક તો એવા લોકો હોય છે કે મહિનો મહિનો રોકાઈને જાય છે અને આ કળાની સાથે સાથે એની જે પ્રોસિજર્સ છે, ટેકનિક્સ છે, એ બધું પણ અહીંયા શીખવા માટે આવે છે. બહારથી આવતા ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, એનઆઈડી, નિફ્ટ, યુઆઈડી, એવા લોકોને પણ શીખવાડે છે અને સાથે સાથે બહાર વિદેશથી આવતા લોકોને પણ શીખવાડે છે. હાલ અમારી પાસે બહુ જ ઓછા રિસોર્સ છે, જે કે જગ્યાની પ્રોબ્લેમ છે વગેરે, છતાં પણ અમે આ કામ કરી રહ્યા છીએ. આટલી જગ્યામાં અમારું આ તમે વર્કશોપ જુઓ તો અહીંયાથી 5થી 6 ફેમિલીઝ છે જે અહીંયા કામ કરી છે અને અહીંયા જ બધાએ સાથે મળીને કામ કરે છે. એમાં ઘણી બધી અગવડ થાય છે, એ છતાં પણ અમે અહીંયા કામ કરવાની પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે અમે જ્યારે રિવરમાં જઈએ છીએ તો એની પણ હાલત એટલી ખરાબ થઈ ગઈ છે, તો બી એવા સિચ્યુએશનમાં પણ કામ કરીએ છીએ, કેમ કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ કળા આગળ વધે.
મિત્રો, માતાની પછેડી ઉપર બનાવેલો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે આપ જરૂર મને પ્રતિસાદ આપજો. અગર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો વચ્ચે એને શેર કરજો અને ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. કોઈ વધારે નવા રસપ્રદ વિષય સાથે આપ બધા સાથે ફરીથી મુલાકાત થશે, ત્યાં સુધી હું આ વિડીયોને અહીં વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.